ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ફાંકા ફોજદારી બંધ કરે, ભાષણબાજી બંધ કરે અને તેમના વિસ્તારના લોકોના કામ કરે અને સંકલન સમિતિમાં હાજર થાય. આ રીલ્સ ધારાસભ્ય આ રીલ્સ ધારાસભ્યને આડે હાથ લીધા છે ભારતીય જનતા પાર્ટીના નેતા અને તેમણે જ તેમને રીલ્સ ધારાસભ્ય કહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા નીકળે છે. મુદ્દો મુખ્ય હતો બેરોજગારી અને આ ખેડૂતોના જે પ્રકારે નુકસાન થયું અને તેમણે સરકારે સહાયની જાહેરાત કરી તે સહાય સહાયનો મામલો. પરંતુ આ જન આક્રોશ યાત્રા દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી થરાદમાં ડ્રગ્સ દારૂનો મુદ્દો ઉપાડે છે અને ત્યાર પછી તેની આગ સમગ્ર ગુજરાતમાં ફેલાઈ જાય છે અને સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ દારૂનો મુદ્દો છે તે ચર્ચાનું કેન્દ્ર બને છે. સોશિયલ મીડિયામાં લોકો પોતપોતાની પ્રતિક્રિયા ઠાલવે છે અને હવે ભારતીય જનતા પાર્ટીએ વળતો પ્રહાર કરતા કહ્યું છે કે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય રીલ્સના ધારાસભ્ય છે, કેમ કે તે કેવળ ભાષણ કરે છે. આ વડગામના લોકોને તેમને ચૂંટી અને તેમને ધારાસભ્ય બનાવ્યા છે, પરંતુ આ ધારાસભ્ય સંકલન જે સમિતિ છે તેમાં હાજર નથી રહેતા. વર્ષ બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી જિલ્લા કક્ષાની ત્રેપન સંકલન સમિતિ યોજાઈ, તેમાં કેવળ તેર વખત આ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હાજર રહ્યા અને ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવે તેમને આડે હાથ પણ લીધા છે.
વડગામના ધારાસભ્ય જે પ્રજાહિતના કામો કરું છું એવા બણગા ફૂંકી રહ્યા છે અને પોતાની સ્વપ્રસિદ્ધિ માટે એલફેલ શબ્દો બોલેવાના, એટલે એલફેલ શબ્દો બોલે એટલે લોકો તાળીઓ પાડે, તાળીઓ પાડે એટલે મજા આવે, અને મજા આવે એટલે રીલો બને, અને રીલો બને એના માટે રીલ ધારાસભ્ય કહી શકાય. અને રીલ ધારાસભ્ય એ માત્ર ને માત્ર વાહવાહી લૂંટાવે છે, પ્રજાના એક પણ કાર્ય કરતા નથી. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રીશ્રીને, વડાપ્રધાનશ્રીને એલફેલ શબ્દો બોલવા અને એમાં પોતાની જાતને હોશિયારી સમજતા જે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીને મારે એટલું પૂછવાનું કે ધારાસભ્ય બન્યા બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીના અત્યારે એમનો સુધીનો ઇતિહાસ છે, અને બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધીમાં તેઓને ત્યાં સંકલનની ત્રેપન બેઠકો થઈ. સંકલનની બેઠક એટલે પ્રજાહિતની બેઠકો હોય છે અને પ્રજાહિતના કાર્યો માટેની બેઠકો હોય છે. સંકલનની ત્રેપન બેઠકો તેમના જિલ્લામાં થઈ અને ત્રેપન બેઠકો પૈકી માત્ર ને માત્ર તેર બેઠકોમાં હાજર રહ્યા છે. માત્ર ને માત્ર તેર બેઠકો બેઠકોમાં હાજર રહ્યા છે. એટલે પ્રજાહિતનું એક પણ કાર્ય એમને કરવું નથી, યોગ્ય ફોરમમાં રજૂઆત કરવી નથી અને માત્ર ને માત્ર પબ્લિક વચ્ચે ઊભા રહી માઇકો પકડી પકડી અને બણગા ફૂંકવાની વાતો કરવી છે અને બણગા ફૂંકવાની વાતો કરી અને પ્રજાને ગુમરાહ કરવાની વાત કરવી છે, લોકોને વાહવાહી લેવાની, તાલીઓ પડાવવાની આ જ સિસ્ટમ એ શીખી ગયા છે. જો તમારે જિગ્નેશભાઈ મેવાણી મારે એટલું જ પૂછવાનું કે જિગ્નેશભાઈ મેવાણી માન્ય ધારાસભ્ય શ્રી, જો તમારે પ્રજાહિતના કાર્યો કરવાના હોય, તમારે પ્રજાહિતના કાર્યોની રજૂઆત કરવાની હોય, તો તમે કલેક્ટરની સંકલનની જે બેઠક થતી હોય છે, જિલ્લા સંકલનની બેઠક, એ અત્યાર સુધીમાં તમારા ધારાસભ્ય બન્યા બાદ ત્રેપન બેઠકો યોજાઈ ગઈ. ત્રેપનમાંથી માત્ર તેર બેઠકોમાં જ કેમ તમે હાજરી આપી છે? તેર બેઠકોની હાજરી એટલું ચોખ્ખું કહી આપે છે કે તમારે પ્રજાહિતના કાર્યમાં રસ નથી અને તમારે પ્રજાહિતના કાર્ય કરવા નથી. અને જો તમે કર્યા હોત તો તમે ઘણા આવ્યા હોત. તમારી ત્યાંની સ્થાનિક પ્રજા પણ તમારાથી ત્રસ્ત છે. માત્ર ને માત્ર તમે છે ને તે મોટી મોટી વાતો કરવાની, ખોટી ખોટી વાતો કરવાની અને મોટા મોટા વ્યક્તિઓ, નાયબ મુખ્યમંત્રી શ્રી હોય કે વડાપ્રધાન શ્રી હોય, એમને ગમે તે શબ્દોમાં બોલવું, આ સંસ્કાર છે.
આમ ભાજપના નેતા યજ્ઞેશ દવેનું કહેવું છે કે ધારાસભ્ય કેવલ ભાષણો આપે છે, જેને રીલ્સ બને છે અને તેના કારણે તે સતત ચર્ચામાં રહે છે. ક્યારેક નાયબ મુખ્યમંત્રી તો ક્યારેક વડાપ્રધાન છે, તેમને લઈને તે સતત ટિપ્પણી કરતા હોય છે. પરંતુ મહત્વની જે જિલ્લા સંકલન સમિતિ છે, જેમાં પ્રજાના કાર્યોની રજૂઆત કરવાની હોય છે, તેમાં ધારાસભ્ય ગેરહાજર રહે છે. અને વડગામમાં પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી જઈને આવ્યા હતા અને તે સમયે પણ તેમણે જીગ્નેશ મેવાણીને સંભળાવ્યું હતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.